આ રીતનું કંઈક સર્વ કરે છે ને મારી મમ્મી જો આ પાડે છે આમ, અને હું ઉપર આમ મસ્ત મજાનું મિશ્રણ થઈ ગયું છે, એટલે કે એડ બધું કરી વાળ્યું ને હવે કાજુ બદામ બધાય નાખવાના છે. જો આમ માવાનું, અડદના લોટનું અને ઘીનું મસ્ત મજાનું મિક્સિંગ થઈ જાય ને.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. દરરોજ બ્લોગનું સ્ટાર્ટિંગ કરતી વખતે આવી રીતે બોલવી છે, એટલે આજે બોલાઈ ગયું, કેમ કે આજ તો એમ ન કહેવાય કે અત્યારે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ, પણ અત્યારે વાગી ગયા છે છ અને છ વાગી ગયા છે. એનું મેઇન રીઝન હતું કે ઘરે બધું કામ હતું.
ખાસ પરમ મિત્ર મારા છે એ મને મળવા આવ્યા છે ખાસ, અને અમે સ્કૂલમાં સાથે ભણતા, પણ આ પછી તો કાંઈ મેળા નહોતા, પણ આ યુટ્યુબ દ્વારા પછી મુલાકાત થઈ ગઈ હતી. પછી મને એ ખબર પડી કે ભાઈ પોતે પણ યુટ્યુબર છે અને એની ચેનલ છે એક ધાર્મિક, એટલા માટે જો કે હું કોઈના પ્રમોશન કરતો નથી, એટલે એવો કંઈ ઈગોય નથી મને કે મારે પ્રમોશન કરવા નથી એમ, પણ મને એમ થાય કે મારી એટલી કેટેગરી નથી હજી એટલી કે હું કોકના પ્રમોશન કરું એમ, પણ ધર્મને લગતું છે ને એટલા માટે મારે પ્રમોશન કરવું જ પડે. તો પહેલાં એ ભાઈ સાથે મુલાકાત કરી છે, પછી આપણે એની ચેનલ વિશે વાતચીત કરીશું. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં હો ભાઈ.
તો વાંધો નહીં. ઘણા દિવસો પછી આવ્યા કા?
હા, ઘણા દિવસો પછી આપણે.
એકવાર આવ્યા હતા કા?
હા, એ એક વાર આવ્યો હતો.
હા, એકવાર આવ્યા હતા. શું છે તમારી ચેનલનું નામ?
નરકર નિરાકાર સ્ટુડિયો.
નરંકર નિરાકાર સ્ટુડિયો.
સ્ટુડિયો.
હા હા, એ જ.
શિવ ધૂન મંડળનું આપણે ચેનલ ચાલુ છે.
હા હા. એવું કોઈ જાતનું એમ નથી કહેતો કે જઈને તમે જઈને સબસ્ક્રાઈબ કરી નાખો. તમે ચેનલની વિઝિટ કરો, તમને એમ થાય કે ચેનલ બરાબર છે હું કહું એ પ્રમાણે તો તમ તારે, કેમ કે આ બધું તમારા હાથની વાત છે. અમે તમને ઓર્ડર કરીએ એવું નથી કહેતા, પણ તમારા બધાના સાથ સહકાર એ બધું જોઈએ ને એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, થોડીક વાર ભાઈ સાથે બેસીએ, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અત્યારે બે ગયા છે વાળું કરવા, અને વાળુમાં તો આજે ઢોકળા ને એવું બધું બનાવેલું છે. અને મમ્મી આજે શું બનાવવાનું છે આપણે? અડદિયો બનાવવાનો છે. શું બનાવવાનું છે ઢીંગુબેન? અડદિયો. આને બહુ ભાવતો લાગે. વાંધો નહીં, હાલો પછી આપણે અડદિયો બનાવીશું અને અડદિયાની આખી recipe અમે તમને બધાને બતાવીશું કે અમારા ઘરે અમે અડદિયો કઈ રીતે બનાવીએ છીએ એમ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અડદના લોટને અને ઘીને બેને શેકી નાખવાનું, પૂરતા પ્રમાણમાં શેકવાનું રહેશે અને ત્યારબાદ આ રીતે આપણે મિશ્રણ કરીશું.
આ બાજુ અડદિયો બનાવવાની recipe ચાલુ છે અને આ બેનને રહેવું નથી અને મારે શૂટિંગ ઉતારવું છે બ્લોગનું. અને શું થાય છે? અડદિયો ખાવો છે?
ન ખાય વારો પાડી દેવાનો બેયનો.
ના પડે, આમ આમ કર્યું. હું મમ્મી
ન ખાય એટલે વારો પાડી દેવાનો, ફૂટવાડવાનો બેયને.
કોને મારો? હા, હવે વાસા મળે. જો ચાલુ કર્યું.
ના ના, થોડા ભલશે ઘડીક રહેવા દે. સીંધે તાર કાકા હારા છે ને સીંધે તને બેઠ બેઠા એમ
હું ભાઈ કે છે તો મન કે હવે બહુ વાસા મળે હોય કે.
વાસ તો આવે જ છે, શેકાય એટલે રવો છે.
હું ચૂલામાં બેઠા ને હારે હારે કે મારે ઈ કે છે ને કે.
જો આ માવાનું, અડદના લોટનું અને ઘીનું મસ્ત મજાનું મિક્સિંગ થઈ જાય ને ત્યારબાદ એને થોડીક વાર મેકી દેવાનું હોય અને આ ખાંડની ચાહણી લેવાની હોય.
તાહડો કાઠ તાહડો મળે ને નાખો છે ને એમાં કાઠ તાહડો કોક લેતી એકાદો
હું કે બા? હા, તાહડો લેતા હો. બસ, જો આ રીતનું મસ્ત મજાનું એક પરફેક્ટ મિક્સિંગ કરી નાખો ને એટલે બહુ મજા આવે.
ચૂલામાં પડ્યો
પછી ચાહણી કઈ રીતે લેવી છે ને એ તમને હું તમને બતાવીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય. સરસ આમ કલર આવી ગયો, મજા આવે, સ્મેલ એક બહુ મસ્ત આવે છે કાબા, સુગંધ. હે હા હા, આજુબાજુ બધાને ખબર પડી ગઈ છે કે આજ Chatur one zero one ના ઘરે અડદિયો બને છે કાબા. તમે બસ કેમ આમ બહુ બોલતા નથી? મને ખબર છે હાથી છે ને એટલે.
હાથી કાકા મને બીક ન લાગે કે હાથી કાકા પડી કે હાથી કાકા
ચાણી લેવાની છે ને એટલે કઈ રીતે લેવાની હોય અને માવો ને એવું બધું નાખ્યું ને એ પ્રમાણે ખાંડ દળવાની હોય અને પછી એ રીતે ધીમે ધીમે પાણી મિશ્રણ કરવાનું હોય એમાં. જો આ તમે બધા જોઈ શકતા હશો, આ રીતે કંઈક પાણી મિશ્રણ કરવાનું હોય, પછી ચાહણી લેવાની હોય. અને અત્યારે તો આ પડખે તાહડો પડ્યો છે ને એવી સુગંધ આવે છે ને વાત પૂછોમાં.
નાકમાં ખીલી જાય.
કને તમને શરદી થઈ ગઈ હતી એટલે.
ચાહણી મસ્ત મજાની આવી ગઈ છે ને ત્યારબાદ એમાં બધું મિક્સ કરી દીધું, એટલે કે એડ કરી દીધું છે. અને આ રીતનું કાંઈક મિશ્રણ કરવાનું હોય.
ચડાવી છે સાથે એટલે મોરસ હોય ને ઉખડી કાપી.
નીચે ઉતારી લીધો છે ચૂલા નીચેથી, પછી છે ને થોડીક વાર આ રીતે મિશ્રણ કરવાનું હોય. અડદના લોટની એની બધી ચિકાસ મૂકી દે ને ત્યાં સુધી આ રીતે મિશ્રણ કરો ને તો ખાવાની મજા આવે. થોડીક ચિકાસ હોય ને તો ખાવાની ન મજા આવે. મસ્ત મજાનું મિશ્રણ થઈ ગયું છે, એટલે કે એડ બધું કરી વાળ્યું ને હવે કાજુ બદામ બધાય નાખવાના છે.
ઉપર તમારે ઓલું નાખવું થોડું થોડું રહેવા દેજો.
હા, એને જો નાખ્યું, ઓલું રાખ્યું બે ત્રણ.
હા, રાખ્યા છે ને મેં સર્વ કરવા.
અમારે એવું ન રાખવાનું હોય.
અમે હારે જ નાખી દઈએ, માથે ન ભભરાય એને હારે.
ટોપરું પાછું સિંધ્યાને બાધા છે, નકર ટોપરું ને એવું હોય. ગુંદરા ને ભાઈ ભાવે ને
હું બા?
ગુંદર ઈ કે કસકસ થાય.
હા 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 ઈ પછી આ રીતે તાહડામાં પાથરી દેવાનો અને બટકા પાડી વાળવાના. પછી તમારે જે રીતે સર્વ કરવું એ રીતે સર્વ કરવાનો. અને થોડુંક ડેકોરેશન માટે મારા મમ્મી એ સર્વ કરે છે. અને તાહડા, હે બા,
કાંઈ નથી કહેતી લે છે.
સર્વ એટલે તૈયાર.
મેં કીધું સૌ એટલે હું
હા, સૌ બેન નહીં. આ રીતે કરી વાળવાનું નામ જોતા તો એવું લાગે છે.
લાઈ ભરી દઉં.
અને અડદિયો બનાવે છે એટલે અમને કેવલની યાદ આવી ગઈ. કાબા
હમ કેવલ હાટું રાખવાનો છે.
મોકલાવો છે ને આપણે સુરત.
તો
અરે વાહ, તો મારા મમ્મી જો આ રીતે ડેકોરેશન
કોક આવે તે કે છે કેવલ
હે ને આપણે મોકલાવશું હુખડી ને અડદિયો ને એવું બધું. કાબા આ રીતનું કંઈક સર્વ કરે છે ને મારા મમ્મી જો આ પાડે છે આમ, અને હું ઉપર આમ જો બદામને ચીપકાવતો જાઉં, સર્વ કરું છું. હું કરું છું? સર્વ કરું છું.
સો શો કરે એમ.
હું બા
અમે એમ સૌ કરીએ એમ ને કે એમ શો કરે,
તો શું કરે?
શો નું સારું લાગે એમ.
અચ્છા અચ્છા, આ રીતનું કંઈક મારા મમ્મી બનાવે છે. અને અડદિયો અમે જો બનાવ્યો છે. અને કેવલ કોઈક આવતું હશે ને સુરત તો હું તારા માટે છે ને અડદિયો બનાવીને મોકલાવીશ. કા મમ્મી?
કેવલ હાટું લાવવાનો જ હોય ને.
હા, એને હાટુ.
આપણે ખાઈને છોકરો મારો રે, આપણે ખાઈને મારો છોકરો થોડો રે.
હે, એ વાત એ હાશી.
મારી સોડી
હા, છોકરો તો સમજ્યા પણ સોડી બિચારી નો રે.
સોડી મારી સોડી નો રે હો.
તો આ રીતનું જો કંઈક સર્વ કરું છું ને આ થાળી ભરાઈ ગઈ છે, હવે બીજી.
લાય બીજી થાળી ફટાફટ,
હાલો, અહીંયા જ છે.
કાળું થશે બકડ્યું.
ન થાય, નથી કાળે મેં બીજો હવે મેકી દીધું, પણ મને મેક વાગ્યું. તો મસ્ત મજાનો અડદિયો તૈયાર થઈ ગયો છે અને અમે થંબનેલ માટે થોડાક ફોટા પાડતા હતા. કા હાલ પકડ, એટલે હું બ્લોગ પૂરો કરી વાળું. તો અમારા અડદિયાની recipe તમને બધાને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.